હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માનવીની પરમ ચેતનાને પ્રણામ. મિત્રો, આજે જણાવતા આનંદ થાય છે અને તમારા બધાનો જે અવિરત પ્રેમ તમારા ભાઈ ઉપર છે, એક વડીલનો દીકરા ઉપરનો પ્રેમ છે, એક નાના ભાઈનો મોટા ભાઈ ઉપરનો પ્રેમ છે અને એ મોટા ભાઈનો એક નાના ભાઈ ઉપરનો પ્રેમ છે, એના થકી તમારો ભાઈ આ તમારા ચરણોમાં સત સત નમન કરે છે. મિત્રો, આ તમારો જે ચેનલના આજે આપણે પાંચસો સબસ્ક્રાઈબર તમે બધાના પ્રેમથી અને ત્રીસ હજાર વ્યૂ મિત્રો આટલા દિવસની અંદર તમે બધાએ જે પ્રેમ આપ્યો છે એના વતી તમારા પ્રેમને હું બિરદાવું છું. આવો ને આવો પ્રેમ તમારા ભાઈ ઉપર તમે અવિરત બનાવી રાખો એ તમને એક અપીલ કરું છું. મિત્રો, આપણા વિડીયોની અંદર નવું ને નવું કંઈક કન્ટેન્ટ તમને મળતું રહે એવી કોશિશ કરીએ છીએ. બહુ બધી રિસર્ચ સ્ટડી કર્યા પછી અમુક આપણે નવું કન્ટેન્ટ મળે એવી કોશિશ કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમે જે પ્રેમ આપ્યો છે, જે આ ખુશી આજે છે આ ચહેરા ઉપર, એ બધાનો જસ તમારા ઉપર જ છે. તમારા ભાઈને એક નાના ભાઈ તરીકે, એક વડીલે પોતાના પુત્ર તરીકે તમે જે બધાએ પ્રેમ આપ્યો છે એ બદલ તમારો ભાઈ તમને સત સત કોટી કોટી નમન કરે છે. મિત્રો, હજી સુધી જો મારા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમારા ભાઈની ચેનલને નામની નીચે બાજુમાં સબસ્ક્રાઇબ બટન હશે, એના ઉપર એકવાર ક્લિક કરી અને તમારા ભાઈને હજી મોટિવેટ કરશો એ અપીલ સાથે મિત્રો, વિડીયોને તમે વધુમાં વધુ પ્રેમ આપો, વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને તમારા ભાઈને આવો ને આવો પ્રેમ આપતા રહો એવી તમને અપીલ છે. મિત્રો, તમારા માટે એક આજે ખુશીના દિવસે એક શાયરી યાદ આવે છે મને કે કામ એસા કરો કે એક પહેચાન બન જાય, હર કદમ એસા ચલો કે નિશાન બન જાય, યહાં જિંદગી તો હર કોઈ કાટ લેતા હૈ, જિંદગી જીઓ ઇસ કદર કે મિસાલ બન જાય. એની સાથે જ આવો પ્રેમ અવિરત તમારા ભાઈ ઉપર વરસાવતા રહેજો. અને ફરીથી તમને તમારા ભાઈને આજે તમે ખુશી આપી છે, આ લેવલે આપણે તમે તમારા ભાઈને મિત્રો હીરો બનાવી દીધો. આજે આ લેવલ ઉપર તમે જે પહોંચાડ્યો છે એના થકી ફરીથી તમારા ચરણોમાં સત સત નમન કરું છું. એ સાથે જ મિત્રો, તમારો આપનો ભાઈ Madhav Chaudhary વડીલોને અને બધા મારા મિત્રોને ફરીથી એકવાર જય દ્વારકાધીશ મિત્રો.